ICC Champions Trophy 2025માં આજે ભારતીય ટીમની ટક્કર પાકિસ્તાન સામે હતી. આ મેચ દુબઈ ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાઈ હતી. આ મેચમાં પાકિસ્તાને ભારતને જીત માટે 242 રનનો ટાર્ગેટ આપ્યો હતો. આ ટાર્ગેટને પીછો કરતા ભારતે 6 વિકેટે જીત મેળવી લીધી છે. આ મેચ દરમિયાન ટીમ ઇન્ડિયાના સ્ટાર બેટ્સમેન વિરાટ કોહલીએ ઓડીઆઈ ક્રિકેટમાં ઇતિહાસ રચ્યો છે. વિરાટે એક ખાસ યાદીમાં દુનિયાના તમામ બેટ્સમેનોને પાછળ છોડી દીધા છે. પાકિસ્તાન સામેની આ મેચમાં વિરાટ કોહલીએ વનડે ક્રિકેટમાં પોતાના 14,000 રન પૂરા કર્યા છે. હાર્દિક પંડ્યા આઈસીસી લિમિટેડ ઓવરની ટુર્નામેન્ટમાં એક ટીમ સામે સૌથી વધારે વિકેટ લેનારો ભારતીય બોલર બની ગયો છે. પાકિસ્તાન સામે તેણે પોતાના નામે 14 વિકેટ લીધી છે. આ પહેલા આ રેકોર્ડ ઝડપી બોલર મોહમ્મદ શમીના નામે હતો. શમીએ આઈસીસી લિમિટેડ ઓવરની ટુર્નામેન્ટમાં ન્યૂઝીલેન્ડ સામે 11 વિકેટ ઝડપી હતી. હાર્દિક પંડ્યાએ આ મેચમાં બીજી વિકેટ લઈને આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં 200 વિકેટ પૂરી કરી લીધી છે. આ મેચમાં પાકિસ્તાની ખેલાડીઓ ભારતીય બોલર સામે નતમસ્તક જોવા મળ્યા હતા. આ મેચની શરૂઆતમાં gujarati ખેલાડીઓનો દબદબો જોવા મળ્યો.